Hiren Ahir બ્લોગ ને સબસ્ક્રાઇબ કરજો.
આડી કહી દો પપ્પા તમારું ઓલા ફેર.
આ પક્ષી કયું છે મિત્રો કહેજો. જો ન્યા ન્યા એક જગ્યાએ સ્થિર થઈ ગયું છે. એક નંબર સનસેટ મિત્રો, અને વાતાવરણ ઠંડુ અને બહુ મસ્ત શાંત છે. આ બધું યજ્ઞ બગ્ન કરીને આવ્યા.
અરે જા ફોન પર મૂક્યા જા.
નહીં.
જાને મેં કે તાલમાં મૂકી દે હુજી જાય.
રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે? આપણા વ્લોગ જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો આપણે છે ને અત્યારે નીકળી ગયા છે ડાયરેક્ટ માસીની ત્યાં જવાનું છે ટૂંકમાં. તો માસીની ત્યાં હે ને પ્રસંગ છે.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ. ને અહીંયા છે ખરસ કરે છે બારોટ ને સોપડે નામ માંડે ને બધા યજ્ઞ કરે ને એવું બધું છે. હાલો બધા ખરસમાં.
આપણે છે ને માસીની આવી ગયા હતા. આ બીજો દિવસ છે, કાલે વ્લોગ આપણો અધૂરો રહી ગયો હતો. તો અત્યારે બપોર થઈ ગયું છે, બધું કામ પતી ગયું છે ને અત્યારે જાતા હતા. અહીં જો ગોલા બનાવવા નાના છોકરા છે, ઓલી જો પાછા એ હિરાલ છે બનાવે આવું છે એ લોકો. કેટલા વાળો ગોલો છે ભાઈ? 10, 20, 50. ભાઈ માસીન છોકરા આવી જાય, મારા પપ્પા ઉભી જાય, બેઠી ગયા. મારા પપ્પા તો કે એસી ફૂલ કરી દે ભાઈ, અત્યારે ગરમી થાય તાકાતથી. ટેમ્પરેચર તો જો આમાં 33 ડિગ્રી છે અત્યારે, નકર 40 હતું.
જો અહીંયા બનાવે આ ગોલા. કેમ બાકી આપણે આવું આવડે એના જેવું? કેટલામાં ભણેલા?
છઠ્ઠું, ત્રીજું,
હા, તું પાંચમું. સાઈડ બિઝનેસ છે ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે રજા મળી ગઈ? કેટલા વાગ્યા સુધી હોય?
12 વાગ્યા. 12 વાગ્યા.
એમ છે. હિરેના, હા એમ કહી દે.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
भाई ने बोला करने का तो करने।
Hiren Ahir બ્લોગ ને સબસ્ક્રાઇબ કરજો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
અરે એક સબસ્ક્રાઈબર વધારી દીધો છે ઓલા તારે હિરેન આહિર કહી દીધું મેં કે આ ગાંડો છે છોકરો, આનું જોઈ લેજો વિડીયો, ગાંડાના વિડીયો હે આમાં.
હા જો હું હીરે નાહિર કહી દીધું. ઓ કઈ વાંધો નહીં, હાલો કરી નાખી.
આના વિડીયો જોઈજો.
જો ભાઈ આપણે મસ્ત મજાનો ગોલો બનાવી દીધો. કેટલા વાળો છે આ ગોલો?
20 વાળો.
આ 20 વાળો બનાવી દીધો. જો આવું છે મિત્ર, આપણો આવી ગયો ગોલો.
મેં બનાવ્યો હતી, હું તો ખાય જ ને, હું તો આગળ પાછી વહી જાય. મારું ઘરનું છે એ તો મશીન.
હવે મારે નથી ખાવો.
હલે
ઓ હાલો મિત્રો, બંધ કરી દે આને ઘરનું છે. હાલો
હું ગોલો બનાવવા ગઈ ના જાય બેઠા બેઠા. મી તારે
ખાઈ લીધો.
ખાઈ લીધો કે આને આપ્યો નહીં? આ તો કીતરો છે હો, નહીં આપે.
એવડી એવી સમસી છે મિત્રો, આમાં કેમ કરવું?
આમ આખો આખો વાટકો આમ મોઢે માંડી છે.
આ જો હા આવડે નહીં ને. આપણે છે ને ગોલા ખાઈને ત્યાંથી નીકળી ગયા છે ને અત્યારે અહીં માસીના ઘરે જાય છે ને. આ રસ્તો તો જો ને, ઘર સુધી જવું હોય ને તો આવો કંઈક રસ્તો આવે, આવું બધું પાર કરીને જવું પડે એના ઘરે. ને ચોમાસામાં તો આમાંથી છે ને નીકળાય જ નહીં એવું હોય. તો આ બધીને ભરી લીધા બરફ બરફ બધાએ ખાઈ લીધો ને હવે છે ને જઈએ છીએ.
બરફના બધા પૈસા દઈ દેજો મને.
હા ભાઈ, તારે લઈ લેજે, થાય વ્યવહાર.
હા, તને તાળસ આવતું તું ત્યાં ઊભું થઈને આવતા થાકી ગયો હે ને વિડીયો બનાવી બનાવી.
વિડીયો નહીં, તમને બધામાં રખડાવી રખડાવીને અમે થાકી ગયા.
કઈ વાંધો નહીં, મને આવડી જાય ને ફોર વ્હીલ પછી તારે ટેન્શન નહીં.
હાલો મિત્રો, હવે હજી છે ને આ બરફ ખાવામાં જ છે જો છે, આવાના આવાજ છે. હવે આ ગાડીમાં આગળ ઢોળીએ ને પછી બગાડીએ ગાડી આખી. ધોવામાં તો નામ નહીં લઈ, ક્યાંય આવીએ જ નહીં.
ખાવા દેતી એલા, ક્યારેક ગામડામાં નીકળ્યા હોય તો ન ખાય.
હું ક્યારે તો બરફ ખાવાની ક્યાં કોણ ના પડે પણ.
એ હું કહે કે ધોવામાં એ કે કોઈ આવશે નહીં, ધોવામાં કોઈ નહીં આવે. એ જો હે
તું ધોઈ કઈ, અમારે જ ધોવું પડશે
હા તો કોણ જોઈ?
જોઈએ તો આ વખતે વિડીયો નાખી હું બધાને.
બધું.
આ વખતે તો નાખી લેજે તું.
કોણ ધોઈ?
આવા ને આવા છે, આવા ડખા કરવા સિવાય કોઈને કઈ ધંધો જ નથી.
વિરોધ તો થાવો જોઈએ તારો.
આ જો મિત્રો,
પપ્પાનો વિડીયો આડી કહી દો પપ્પા તમારું ઓલા ઘેર.
હજી એક,
આ તો હાવ
હજી એક.
અવાજની સાનું મોનું લઈ લેવાનું.
હા,
જો આવું છે મિત્ર.
બે હું થાય.
હાલો, આજના દિનો તાથણા થઈ ગયા, હવે કઈ ઘટે તમારે?
એટલે આવું છે. એટલે મિત્રો બીજા કોઈની નથી, અહીંયા જ જ્યાં ગાડી મૂકવાની છે ને, કેમ કે માસીના ઘરે છે ને ગાડી આપણી જાય એમ નથી, જેની ત્યાં મૂકવાની છે ને એનો જ આંબો છે.
વાવ, સ્મેલ તો જો કેટલી મસ્ત આવે.
એટલે આ તો ખાલી મસ્તી કરતા હતા બધી. કઈ વાંધો નહીં, હાલો હવે ગાડીના અંદર પાર્ક કરી દઈએ. તો આપણે હે ને ફાઇનલ હવે માસીના ઘરે પહોંચી ગયા છે. અત્યારે ગાડી છે ને મિત્રો અહીંયા આવે એમ નથી, તો આપણે આ ગાડી છે ને અહીંયા જે ઘર દેખાય છે ને આ બધી, ત્યાં છે ને ગાડી આપણે મૂકીને આવ્યા હે. નકર અત્યારે જો અહીં પાણી ચાલુ છે, ખેતરમાં જાય છે. આવી રીતના છે અહીંનું લોકેશન, માસીનું ઘર, પપ્પા અહીં જો મોઢું ધોઈ છે. આવું કંઈક છે મિત્રો. તો હવે છે ને તડકાના બહુ એટલે બહુ માથું સડી ગયું છે અત્યારે મિત્રો. અહીંયા પવન ચક્કી તો છે ને ત્યાં હાઈવેમાં આવી હતી ને આપણે રસ્તામાં ઉનામાં, એમાં અહીંયા લોકોમાં જો પવન ચક્કી રાખી દીધી. આવું છે. આ પક્ષી કયું છે એ મિત્રો કહેજો. જો ન્યા ન્યા એક જગ્યાએ સ્થિર થઈ ગયું છે. એ પક્ષીનું નામ કોઈને ખબર હોય ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, સનસેટ જોવું હોય ને એ ગામડામાં આ ટાઈમે આના જેવું બેસ્ટ સનસેટ ક્યાંય ન જોવા મળે. ખાલી જોવા અહીંથી આ એક નંબર સનસેટ મિત્રો, અને વાતાવરણ ઠંડુ અને બહુ મસ્ત શાંતિ લાયક, આમ શાંતિ જેવું વાતાવરણ છે એકદમ. ને એવો પક્ષીનો અવાજ આવતો હોય, ચકલા અને બોલતા હોય અને શાંતિથી બેઠા હોય, ઓહો હો, એક વાત જ અલગ છે. આ ફીલ જ થાય ખાલી. તો આવું કંઈક છે. અત્યારે કોઈ ઘરે તો છે નહીં, પપ્પા એક આ બાજુ હતા, ફોનમાં વાત કરતા હતા, એના બીજા ફોનમાં ફોન આવે. હવે આપણે હે ને કાલે કદાચ છે ને નીકળી જવાનું છે, તો આવી રીતના હે. હવે ભૂખ લાગી છે, કોઈ છે નહીં ઘરે, તો આગળ આવે ને એટલે કે કંઈક બનાવી દે, નાસ્તો કરી લે. નાસ્તો તો હવે શું કરે, અત્યારે 6:30 જેવું થઈ ગયું છે, તો આપણે ગામડામાં 7 વાગે કે 7:30 વાગે તો જમવાનું ને બધું થઈ જ જાય છે. ડાયરેક્ટ જમી લેવું, તો બીજું તો શું હોય, આપણે હાયલા કરે ભાઈ, આપણે બધું ફાવે જ્યાં હોય ત્યાં. તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, અહીંથી હું અત્યારે સનસેટનો વ્યૂ માણી રહ્યો છું અત્યારે. ઓહો, પવન આવે ઠંડો, એસી ભાઈ, એસી પણ ટૂંકી પડે. તો મિત્ર હે ને આ બધી આવ્યા અને પાછું આપણે ચાલુ કર્યું છે. જો આ રોટલા બનાવવા માંડ્યા. આના રોટલા તો કેમ આપણે ખાવું
જોઈ લે રોટલો.
એ નથી જોવો અમારે.
અવાજ નહીં ખોટો.
પરિચય કે જો આપણા માસી છે, અહીં મારી મમ્મી, આ જો આપણા માસા ટકા થઈને આવ્યા છે, આ બધું યજ્ઞ બગ્ન કરીને આવ્યા. હું નહીં
અરે ના, ફોન પર મૂક્યા હતા. જાને મેં કે તાલમાં મૂકી તો હુજી જાય.
ચાલા મુખ્ય નહીં ફોન તમે ક્યાં આવું સાંભળવું પડે. આ જો તો ગટા તો જો સમકે બે ના
એમ નહીં કરવાનું હો વિશાળાને.
જોતો મસ્ત મજાના મિત્રો જમી લીધું છે. હવે તો પપ્પા અને માસા છે ને બે હવે આઈપીએલ ચાલુ કરે છે અત્યારે. જે ગુજરાત ને બેંગ્લોરની ટીમ છે, મારા પપ્પાની ફેવરિટ કઈ છે પપ્પા? ગુજરાતની છે.